ગુજરાતના સૌથી નાની ઉંમરના સરપંચ, એમણે કીધું કે જીકેટીએસના માધ્યમથી આખા ગુજરાતમાં સૌથી નાની ઉંમરના સરપંચ તરીકે એમને સરપંચ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, તો એ માત્ર ને માત્ર જીકેટીએસનું આભારી છે. એવા મુકેશભાઈ ઠાકોર, સૌપુરા સરપંચશ્રી, આપણા વિપુલભાઈ, ડૉક્ટર વિપુલભાઈ ઠાકોર, સદારામ ક્લિનિક, કદાચ તમે બધા પરિચય હશો પણ ના હો તો આપણા દિયોદરમાં જ દશામાના મંદિરની સામે એમનું દવાખાનું છે, સદારામ ક્લિનિક, એવા ડૉક્ટર વિપુલભાઈ ઠાકોર, આપણા લીંબચ યુવક મંડળના પ્રમુખશ્રી અને આપણા સમાજ પ્રત્યે, જીકેટીએસ પ્રત્યે, આપણા સંગઠનની વિચારધારા પ્રત્યે ખૂબ લાગણી છે. અલ્પેશભાઈ પ્રત્યે પણ એમને ખૂબ માન સન્માન છે, એવા શૈલેષભાઈ નાઈક, આપણા જગદીશભાઈ, જેમણે પાયાથી ખૂબ સંગઠનમાં કામ કર્યું. જ્યારે ટીમ બનાવવાની હતી નવી દિયોદર તાલુકામાં જીકેટીએસની જ્યારે રચના કરવાની હતી, શરૂઆત કરવાની હતી, ત્યારે જગદીશભાઈ અને મનુભાઈ મને યાદ છે કે મારી દુકાને 3થી 4 વખત આવ્યા હતા. અને જ્યારે તાલુકાની ટીમની રચના કરવાની હતી ત્યારે એમના જોડે આમ સમાજમાં કામ કરવાની એમની ખૂબ ધગસ હતી, પણ ગામડાઓમાં એટલી બધી ઓળખાણ એ સમય નથી. ત્યારે મારી જોડે મનુભાઈ અને જગદીશભાઈ 2-3 વખત આવ્યા કે આપણે આ જીકેટીએસના સંગઠનની રચના કરવી છે અને તમને એમાં પ્રમુખ તરીકે જવાબદારી આપીએ, અને ત્યાંથી શરૂઆત કરી. મેં કીધું ના, પ્રમુખ તરીકે મારા જોડે હાલ બીજી જવાબદારીઓ હોય છે, એટલે તમે પ્રમુખ તરીકે તમે રહો, હું ટીમ તમને બનાવીને આપું અને આપણે બધા સાથે મળીને કામ કરીએ. એ સમયે મનુભાઈને આપણે પ્રમુખ બનાવ્યા, જગદીશભાઈ મહામંત્રી, ઉપપ્રમુખ એમને બનાવ્યા હતા અને મહામંત્રી મને બનાવ્યા. પણ જિલ્લાની ટીમે મને કે ના, તમને ઉપપ્રમુખ, પ્રમુખ ના રહો તો ઉપપ્રમુખ તરીકે તમને જવાબદારી આપવી. અને અમે 3 જણા એ સમયે આપણા બધાના સાથ સહકારથી આ સંગઠનની શરૂઆત કરી અને સાથ સહકાર બધાનો મળતો ગયો. પાયાના કાર્યકર્તાઓ તમે બધા છો. જ્યારે પાયો નંખાણો દિયોદરમાં સંગઠનમાં, ત્યારથી તમે બધાએ કામ કર્યું છે. અને એના પછી જ્યારે આખો સાહેબની અહીંયા વિચારધારાથી સંમેલનો, મિટિંગો ચાલુ થઈ અને એમાં રાત દિવસ ઓછામાં ઓછા 10-12 વર્ષ આપણે બધાએ આ સંગઠનમાં ભોગ આપ્યો છે અને ત્યારે આજે આ સંગઠન વટવૃક્ષ બન્યું છે. એવા આપ સૌ પાયાના કાર્યકર્તાઓ આજે જ્યારે શહેરની ટીમમાં આપ સૌની નિમણૂક થઈ છે તો સૌને શહેર પ્રમુખ શ્રી સરતાનજી, તાલુકા પ્રમુખ શ્રી દાનાજી અને શહેરની ટીમમાં નિમણૂક થયેલા તમામ હોદ્દેદારશ્રીઓ કે જે પાયાના કાર્યકર્તાઓ છે, સંગઠન માટે રાત દિવસ, સમાજ માટે રાત દિવસ, કોઈ પણ કામ સમાજનું ઉપાડ્યું હોય તો તમે બધાએ રાત દિવસ મહેનત કરીને આ સંગઠનને મોટું રાખ્યું છે અને વટવૃક્ષ બનાવ્યું છે. અને આજે આ સંગઠનના પ્રતાપે સમાજને અનેક ફાયદાઓ થઈ રહ્યા છે, એની તમને સૌને શુભેચ્છાઓ આપું છું. નવી ટીમમાં આપ સૌની નિમણૂક થઈ છે એ બદલ પ્રદેશ વતી, જિલ્લા વતી અને તાલુકા વતી શુભેચ્છાઓ આપું છું. સમાજના નાના મોટા કાર્યો હોય તો આપણે સૌ સાથે મળી અને સમાજને ઉપયોગી થઈએ. એ શિક્ષણનું કામ હોય, એ વ્યસન મુક્તિનું કામ હોય, એ સમાજના સમૂહ લગ્નો હોય, સમાજ લક્ષી કોઈ પણ પ્રવૃત્તિ હોય, સમાજને ઉપયોગી થઈ શકે એવા કોઈ કાર્યો હોય, સમાજને અડધી રાતે ક્યાંય જરૂર પડે તો સમાજની સાથે નાના મોટા સમાજો જે આપણી સાથે ચાલી રહ્યા છે એ બધાને સાથે લઈ અને દરેકને ઉપયોગી થઈ શકે એવા કાર્યો કરીએ એવી શુભેચ્છાઓ પાઠવું છું. અને આવનારા સમયમાં આ સંગઠન નવી તાકાત સાથે આખા ગુજરાતમાં આગળ વધવા જઈ રહ્યું છે. હમણાં પ્રદેશની જે કારોબારી મિટિંગ હતી એમાં અમે સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી ડીડી જાલેરા સાહેબ, અમે પ્રદેશના તમામ હોદ્દેદારો, ગુજરાતના તમામ જિલ્લાના પ્રમુખશ્રીઓ અને પ્રદેશના હોદ્દેદારોમાં આખા સંગઠનને કઈ રીતે પાયાથી કરી અને એક ફરીથી નવી દિશા સાથે આગળ વધારવી અને સમાજને ઉપયોગી કઈ રીતે થઈ શકીએ, આપણી સાથે જોડાયેલા નાના મોટા જેટલા પણ સમાજો છે જેમણે આપણને કાયમી સાથ સહકાર આપ્યો છે, આપણી સાથે જોડાયેલા છે, આપણી આસપાસ રહેતા હોય, આપણી ગામમાં રહેતા હોય કે આપણી વિચારધારા સાથે જોડાયેલા હોય, આપણા સંગઠનને રાત દિવસ મદદરૂપ બન્યા હોય, એવા તમામ સમાજોને સાથે લઈ ઓબીસી, એસસી, એસટી એકતા મંચમાં આવતા નાની મોટી તમામ સમાજો, આ બધાને સાથે લઈ અને આપણા સમાજને પણ મદદરૂપ થઈએ, નાની મોટી સમાજોના સુખ દુઃખમાં ભાગીદાર થઈએ, એમના કોઈ નાના મોટા પ્રશ્ન હોય, એ સરકારી કચેરીઓના હોય, કોઈ નાના મોટા સરકારી લાભો અપાવવાની વાત હોય કે ક્યાંય એમને કંઈ નાના મોટી તકલીફ હોય કોઈથી, તો એમાં આપણે એમની પડખે ઊભા રહીએ. એ રીતે આપણે સંગઠનને આગળ વધારવા માટે જઈ રહ્યા છીએ. અને એમાં તમે બધાએ આજે શેર ટીમના માત્ર હોદ્દેદારોને જ આપણે બોલાયા છે, બીજા કાર્યકર્તાઓ નથી બોલાયા. આટલા દિવસ જે તે આપણી મિટિંગો થતી, મોટી સભાઓ, રેલીઓ, ટોળા એ રીતે થતું, પણ હવે જે આપણું કામ થશે એ પાયાના જે કાર્યકર્તાઓ છે અને સંગઠનમાં જે જવાબદારી લઈ અને સમાજને ઉપયોગી થવા માગે છે એવા લોકોની નાના મોટી બેઠકો છે, નાના મોટી મિટિંગો છે, આવી કારોબારીઓ છે, શિક્ષણના લગતા કાર્યક્રમો છે, સમાજ ઉપયોગી જે તે પ્રવૃત્તિઓ કરવાની હોય એમાં આપણે સમાજને સાથે લઈ અને આગળ વધવાનું છે. અને પરિણામલક્ષી કામ પ્રદેશમાં હમણાં સાહેબે ખૂબ સારી ચર્ચા કરી કે 4 વીઘા જગ્યા ગાંધીનગરની અંદર સાહેબે સરકાર જોડે માગી છે. સાહેબ ત્યાં ધારાસભ્ય છે એટલે બધું જ શક્ય છે. જો આપણા વિસ્તારમાં કે બહાર હોત તો આપણે એ બધું ના કરી શકો, પણ આપણા નસીબ કહેવાય કે આપણા સંગઠનના વડા, આપણા પ્રદેશ અધ્યક્ષ અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, જેમણે આખા ગુજરાતની અંદર એક સામાજિક ક્રાંતિ લાવી અને આખા સમાજને એક કર્યો. આજે આખો ગુજરાતનો સમાજ એક વિકાસ તરફ આગળ વધી રહ્યો છે. શિક્ષણની વાત હોય, ધંધા રોજગારની વાત હોય કે જે તે ક્ષેત્રમાં જેમણે બીજી સમાજે જે વિકાસ કર્યો છે એ દિશામાં આપણો સમાજ આગળ વધી રહ્યો છે. અને એ આપણા ક્રાંતિકારી નેતા અલ્પેશભાઈ ઠાકોર સાહેબના વિચારોથી ગાંધીનગરની અંદર 4 વીઘા જમીન સરકાર જોડે માગી છે. સરકારે લગભગ ફાળવી પણ છે, પણ એમાં એક બે નાના મોટા વિષયો છે, એમાં સરકારમાં ફરીથી રજૂઆત સાહેબે કરી છે અને ફરીથી જ્યારે ત્યારે એનું સરકારમાંથી વિચારણા થઈ અને એ જમીન આપણને ફાળવવામાં આવે તો 4 વીઘા કે 5 વીઘાની અંદર હજારો વિદ્યાર્થીઓ ભણી શકે એવી 5-10 માળની બિલ્ડિંગો બનશે અને બિલ્ડિંગોની અંદર શિક્ષણનું કામ, લાઇબ્રેરીઓ, કોચિંગ ક્લાસ, હોસ્ટેલો, ગર્લ્સ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલ, એવા અનેક પ્રકારની ડિઝાઇન સાહેબ જોડે એની તૈયાર છે અને એ શિક્ષણ તરફ આપણે આગળ વધવાના છીએ. એના સિવાય બીજી વાત પણ સાહેબે ખૂબ સરસ કરી કે દરેક જિલ્લાની અંદર અડધો વીઘો, વીઘો જગ્યા આપણા સંગઠનના નામે લેવાય એવી શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. એ 15-20 લાખ, 25 લાખ રૂપિયા સુધી એ જગ્યા આપણા સંગઠનના નામે લેવાય તો સાહેબ આપણને પ્રદેશમાંથી અથવા સામાજિક રીતે જે રીતે મદદ થતી હશે એ રીતે ત્યાંથી પૈસાની વ્યવસ્થા કરી અને આપણને શિક્ષણ માટે અથવા આપણા સમાજનું ભવન બને, જીકેટીએસનું કાર્યાલય બને, ત્યાં લાઇબ્રેરી બને, કોચિંગ ક્લાસ બને દરેક જિલ્લે અને શિક્ષણનું કામ થાય ત્યાં બેસીને, એના માટેની વ્યવસ્થા પણ આવનારા સમયમાં થઈ રહી છે. સમાજની સમૂહ લગ્નની પ્રવૃત્તિઓ હોય, સમાજમાંથી કુરિવાજોમાંથી બહાર આવી અને સમાજને સાચી દિશા તરફ લઈ જવાનું કામ હોય, સમાજમાં નાની મોટી બદીઓ હોય તો એને દૂર કરી અને વ્યસનમુક્ત સમાજનું નિર્માણ કરી અને શિક્ષણ તરફ આપણે આગળ વધીએ એના માટે આપણે સૌએ સાથે મળીને આવનારા સમયમાં કામ કરવાનું છે. જે રીતે પાયો જ્યારે નંખાણો સંગઠનનો, એ જ રીતે તમે સાથ સહકાર જે આપ્યો એ જ રીતે આવનારા સમયમાં આપ સૌનો સાથ સહકાર મળી રહે અને અહીંયા બેઠેલા એક એક કાર્યકર્તાની મહેનતથી આ સંગઠન આજે વટવૃક્ષ બન્યું છે. એકલા અલ્પેશભાઈથી કે એકલા અમારાથી, ડીડી જાલેરા સાહેબથી આ સંગઠન ઊભું ના થઈ શકે, પણ તમે રાત દિવસ પરિવારને ભૂલી, પોતાનો ધંધો રોજગાર ભૂલી, પોતાનો નાના મોટા પ્રસંગોને ભૂલી, ક્યાંક આવવા જવાનું હશે તો એ પણ ભૂલી અને એને છોડી દઈ અને તમે નાના મોટી મિટિંગો હોય, કાર્યક્રમો હોય ત્યારે હાજરી આપી. આપણા જે દિયોદરના ઐતિહાસિક કાર્યક્રમો થયા, 25,000 લોકો, 50,000 લોકોના, 1-1 લાખ લોકોના સદારામ બાપુની જે પ્રથમ જન્મજયંતિની ઉજવણી થઈ, આવા જે ઐતિહાસિક કાર્યક્રમો થયા એમાં તમારું રાત દિવસનું યોગદાન હતું ત્યારે આ કાર્યક્રમો સફળ થયા અને આ સંગઠન એક દિયોદર, કાંકરેજ, ભાભર આજુબાજુના 4-5 તાલુકાનું સંગઠન એટલે આખા ગુજરાતમાં સૌથી મજબૂત ટીમની અંદર ગણાય. એ આપ સૌના સાથ સહકારથી આજ સુધી ચાલ્યું અને હવે પણ આપણે સૌએ સાથે મળી અને સંગઠનને મજબૂત કરી અને સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ. આપણે સભાઓ, રેલીઓ આ બધું કરી સમાજને એક કર્યો, સમાજને એક ભાઈચારાની વિચારધારા જે આખા ગુજરાતમાં ઊભી કરવાની હતી એ કરી અને એના 10 વર્ષના પરિણામમાં તમે જોયું હશે તો ખૂબ મોટી ક્રાંતિ આવી છે અને પરિણામ પણ મળ્યું છે. શિક્ષણ તરફ હોય, ધંધા રોજગારમાં હોય, અહીંયા બેઠેલા બધા જ નાના મોટા ધંધા રોજગારમાં અત્યારે વ્યવસ્થિત રીતે સેટ છે અને એકબીજાને આ સંગઠનના લીધે સાથ સહકાર પણ મળતો થયો છે. એકબીજાને ક્યાંય તકલીફ પડે તો એકબીજાની પડખે બધા ઊભા રહેતા થયા છીએ. ગુજરાતની અંદર કોઈ પણ ખૂણે આપણને તકલીફ પડી હોય, ગમે ત્યારે નાના મોટા વિષયોના કામ.